આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના ડોક્ટર પ્રવીણ તોગડિયાની અંકલેશ્વર જીઆઈડીસી ખાતે મુલાકાત, ઉદ્યોગપતિઓ સાથે શુભેચ્છા બેઠક કરી સૌનો પરિચય કેળવ્યો હતો. વ્યાપાર, ઉદ્યોગ, રોજગાર વધારવા, હિન્દુ સુરક્ષા અને એકતા પર વિસ્તૃત ભાર મૂકવામાં આવ્યો. શ્રી હનુમાન ચાલીસા કેન્દ્ર અને ઓમ શ્રી પરિવાર પ્રોજેક્ટ અત્યંત મહત્વના છે. કરોડો લોકો જોડાઈ રહ્યા છે. ભરૂચ બાર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંસ્થાપક અને રામ મંદિર આંદોલનના અગ્રણી ડોક્ટર પ્રવીણ તોગડિયાએ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે શુભેચ્છા મુલાકાત અને પરિચય પ્રવાસ કર્યો હતો. આ પ્રસંગે શહેરના અગ્રણી ઉદ્યોગપતિઓ સાથેની મુલાકાતમાં તેમણે હિન્દુ એકતા, સુરક્ષા અને રોજગારી પર ભાર મૂક્યો હતો. બેઠક દરમિયાન ડોક્ટર પ્રવીણ તોગડિયાએ જણાવ્યું કે હિન્દુઓના વ્યાપાર, રોજગાર વધે અને સમાજમાં એકતા જળવાય તે માટે શ્રી હનુમાન ચાલીસા કેન્દ્ર અને ઓમ શ્રી પરિવાર પ્રોજેક્ટ અત્યંત મહત્વના છે. તેમણે સંગઠનના ચૌદ વિવિધ આયામો જેવા કે રાષ્ટ્રીય બજરંગ દળ, ઇન્ડિયા હેલ્પલાઇન, હિન્દુ હેલ્પલાઇન, એક મુઠ્ઠી અનાજ, હિન્દુ advocate forum, blood for India, રાષ્ટ્રીય મજદૂર પરિષદ, રાષ્ટ્રીય વ્યાપારી પરિષદ વગેરેની માહિતી આપી તેમાં જોડાવા અપીલ કરી હતી. આ પ્રસંગે અતુલકુમાર પટેલ અને વિઠ્ઠલ ઢાકેચા અને દક્ષિણ ગુજરાત પ્રાંતના મહામંત્રી હસમુખ રૈયાણી અને ઇન્ડિયા હેલ્પલાઇનના ઉપાધ્યક્ષ રવીન કરિયાવરા, ઔદ્યોગિક અગ્રણી જશુ ચૌધરી, પ્રબોધ પટેલ, હરેશ પટેલ, કલ્પેશ કોઠિયા, કે આર જોશી, ભદ્રેશ પટોલિયા, દિનેશ ખૂંટ, નિલેશ પટેલ, ડેનિસ ભૂત તેમજ દેવુભા કાઠી વગેરે હાજર રહ્યા હતા. ડોક્ટર પ્રવીણ તોગડિયાએ ઉપસ્થિત સૌને હિન્દુ